નમસ્કાર દોસ્તો, આનંદ ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર જુલાઈ 12 સુધી ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તેમણે ખાસ કરીને બંગાળના ઉપસાગરમાં એક મોટું વહન બનતું હોવાનું અને મોન્સૂન ટ્રેકમાં થતા ફેરફારને કારણે આ વરસાદ આવશે તેમ જણાવ્યું છે. જુલાઈ 12 સુધીમાં દક્ષિણ ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે અતિભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી તારીખ 16 જુલાઈ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડશે. 12થી 16 જુલાઈ સુધી ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે. જ્યારે 13 જુલાઈએ સૌરાષ્ટ્ર, કચ્છમાં પણ ભારે વરસાદ વરસશે. તેમજ અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન કરશે. આગામી 5 દિવસ દરિયાકાંઠે 30થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાશે. ગુજરાતમાં જૂન મહિનામાં ધોધમાર વરસાદ બાદ જુલાઈમાં ચોમાસાની પકડ ઢીલી પડી છે. જુલાઈમાં મોન્સૂન બ્રેકની સ્થિતિ જોવા મળી છે. ત્યારે આવું કેમ થયું અને મંદ પડેલું ચોમાસું ફરી ક્યારે એક્ટિવ થશે તે જાણીએ. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ધીમું અને ચોમાસું શનિવારથી ફરી ગતિ પકડશે તેવી શક્યતા છે. આ સમય દરમિયાન હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 7 દિવસમાં રાજ્યના વિવિધ ભાગોમાં ફરી ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈ આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાશે. આ સિસ્ટમ વરસાદ લાવશે. અંબાલાલે જણાવ્યા મુજબ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર વરસાદની શક્યતા છે. જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે. જુલાઈ 16 સુધી ચોમાસું સારું રહેશે. જુલાઈ 17 અને 18 જોર ઘટી શકે છે. જુલાઈના અંતમાં બીજી સિસ્ટમ બનશે, જેના કારણે ફરી વરસાદની શક્યતા રહેશે અને આ સમયે પવનની ગતિ પણ વધુ રહેવાની સંભાવના છે.